પરિક્રમા પરિક્રમા એટલે શું? પરિક્રમા કેવી રીતે કરવી? પરિક્રમાના લાભ શું? પરિક્રમાનું મહત્વ શું છે? પરિક્રમા કરતા કયો મંત્ર બોલવો? કયા દેવી દેવતાઓની કેટલી વાર પરિક્રમા કરવી? પરિક્રમા કેમ કરવામાં આવે છે? પરિક્રમા કરવાથી શું લાભ થાય છે? ભગવાનની મૂર્તિની અને મંદિરની પરિક્રમા હંમેશા જમણા હાથથી શરૂ કરવી, કારણ કે મૂર્તિમાં સકારાત્મક ઉર્જા ઉત્તર દિશાથી દક્ષિણ દિશા તરફ પ્રવાહિત થાય છે. એવામાં પરિક્રમા કરતી વખતે આપણે ઉર્જાની સાથે સાથે ચાલીએ છીએ અને મૂર્તિઓની આસપાસ રહેવાથી આપણે સકારાત્મક ઉર્જા ગ્રહણ કરી શકીએ છીએ. યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ તાની સર્વાણી નશ્યંતુ પ્રદક્ષિણામ પદે પદે. આ મંત્રનો અર્થ એ છે કે આપણા દ્વારા આ જન્મ અને પૂર્વજન્મમાં જાણ્યા અજાણ્યા કરેલા બધા જ પાપો પ્રદક્ષિણાની સાથે સાથે નષ્ટ થઈ જાય છે. પરમપિતા પરમેશ્વર આપણને સદબુદ્ધિ પ્રદાન કરે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ માહિતી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. આજની પોસ્ટમાં આપણે પરિક્રમાના લાભ, પરિક્રમાનું મહત્વ, પરિક્રમા કરતી વખતે કયો મંત્ર બોલવો વગેરે માહિતી પ્રાપ્ત કરીશું. ધાર્મિક શાસ્ત્રો અનુસાર મંદિર ભગવાનની આસપાસ પરિક્રમા કરવાથી સકારાત્મક ઉર્જા શરીરમાં પ્રવેશે છે અને વ્યક્તિની સાથે સાથે તે ઘર સુધી પણ આવે છે, જેનાથી સુખ શાંતિ બની રહે છે. મંદિરમાં હંમેશા પરિક્રમા ઘડિયાળના કાંટાની દિશામાં કરવી. પરિક્રમા કેમ લગાવવામાં આવે છે? પરિક્રમાનું મહત્વ શું છે? મંદિરોમાં પરિક્રમા કરવી એક સામાન્ય અનુષ્ઠાન છે. આ પરિક્રમા અને પ્રદક્ષિણા અથવા પ્રદક્ષિણમ પણ કહેવામાં આવે છે. ભક્ત મંદિરના દેવતાના નિવાસસ્થાનના સૌથી અંદરના કક્ષની ચારેય તરફ ફરે છે. માનવામાં આવે છે કે એવું કરવાથી દેવતાઓ પ્રસન્ન થાય છે. પરિક્રમા દરમિયાન પોતાના ઈષ્ટદેવના મંત્રનો જાપ કરવો, જેનાથી શુભ ફળ મળે છે. કયા દેવતાની કેટલી વાર પરિક્રમા કરવી તે એક મનમાં મૂંઝવણ રહે છે, તો આપની આ મૂંઝવણનો સચોટ ઉકેલ આપવા હું પ્રયત્ન કરીશ. પૌરાણિક માન્યતા અનુસાર ગણેશ ભગવાનની ચાર વાર પરિક્રમા કરવી.
વિષ્ણુ ભગવાનના મંદિર અથવા તેમના અવતારના મંદિરની ચાર વાર પ્રદક્ષિણા કરવી. શિવલિંગની અડધી પરિક્રમા કરવી. શિવજીની અડધી પરિક્રમા કરવા પાછળનું કારણ જલધારીને ન ઓળંગવાનું છે. દેવી દુર્ગાની એકવાર પ્રદક્ષિણા કરવી. સૂર્યદેવની સાત વાર પ્રદક્ષિણા કરવી. બજરંગબલી હનુમાનજીની ત્રણ વાર પ્રદક્ષિણા કરવી. જ્યાં પ્રદક્ષિણા ફરવાની જગ્યા ના હોય ત્યાં જગ્યા પર ઊભા રહીને જ ગોળ ફરીને પરિક્રમા કરવી અને આપણા ઈષ્ટદેવના મંત્ર બોલવા. કોઈ જગ્યાએ મૂર્તિની પાછળ જગ્યા હોતી નથી, તો એવામાં તમે પ્રતિમા કે મૂર્તિની આગળના ભાગમાં સામે જ ગોળ ગોળ ફરીને પરિક્રમા કરી શકો છો. મિત્રો, તમે પણ જ્યારે મંદિરમાં જાઓ તો અવશ્ય પરિક્રમા કરીને પોતાના ઈષ્ટદેવનું સ્મરણ કરશો. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું નવા વિષય સાથે.